જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આ કેવાની આ વાર્તા, કઈ કહાની?
આજે એક દીકરી વિશે કહેવાનું છે. દીકરી પરણીને ઘેર ગઈ.
હા.
કારણ કે એક જ દીકરી હતી એ ભાઈને.
હા.
ને એલો એની મા મરી ગઈ હતી.
હા.
એટલે અહીંયા ઉછેરીને છોકરીને મોટી કરીને છોકરીને હાવ લાડમાં પણ એવી જ રાખી હતી એના બાપીએ.
હા.
હવે એ તો એને ઘેર ગઈ, ઘેર ગઈ પછી તો ત્યાં હાહુ હતી, હર હતો. પોતાના મનને એમ છોકરીને થતું હતું કે શું મારે હારે જાય ને તો ત્યાં અહીં તો મારી માને જ, પણ મારી હાહુ છે એ મારી મા જ થાહે ને એ કે.
હા, એટલે અહીં તો માનો પ્રેમ
પ્રેમ નથી જોયો, પણ ત્યાંથી મને માનો પ્રેમ મળશે એ કે હું મારી હાહુ હરાની રીતે સારી રીતે રહેું, અમે વાતો કરશું, એવો બધી બિચારી મોટા મોટા સપના જોઈને ગઈ હતી અહીંથી તો ત્યાં.
હા.
હવે ત્યાં ગઈ ત્યાં હજી તો હાહુ ત્યાં બેઠી હતી સોફા ઉપર ને બીજે દાડે ઉઠીને ત્યાં તરત જ એમ કહ્યું અહીંયા એ કે સોફા ઉપર તારાથી બેહાય નહીં કે હું બેઠી હોય એટલે.
હા.
તો ઓલી એટલી ઘડી ઊભી રહી, પછી ત્યાં બેઠી નહીં.
હા.
હવે બીજે દાડે સવારમાં ઉઠીને નાહી ધોઈ ને હાડી બાડી પહેરીને આવીને પછી રસોડામાં ગઈ.
હા.
નાસ્તા પાણી કરવા. ત્યાં રસોડામાં ગઈ ને ત્યાં એની હાહુ ઉઠીને આવી તો કે લે, અટાણામાં તો હાવ નાહી ધોઈને હાવ હાડી પહેરીને સતી સાવિત્રી જેવી થઈને આવી કે તું તો. એ કે ક્યાં એમ અટાણામાં બા તમે કહ્યું? એ કે ને રાતે તો તું નાઇટિંગ પહેરે છે કે.
નાઈટી.
નાઇટી, નાઇટી પહેરે છે કે તું તો રાતે એ કે. ઓલી છોકરી કે તી હું બાર બંધ કરીને નાઇટી પહેરું ને મારી હાહુને ક્યાંથી ખબર?
હા.
પછી કે હું તો બાર બંધ કરીને પહેરતી હોય તો તમે ક્યાંથી જોવા આવો એ કે.
હા.
તમે તો મારા ઘરમાં એટલે રૂમમાં તમે ડોકા કાઢતા લાગે ક્યાં કે.
હા.
પછી ઓલીને વધારે ક્રોધ ચડ્યો, કહ્યું કે મારા ઘરના નિયમ છે એ જ નિયમ રાખવા પડીએ તારે એ કે.
હા.
હા, જો મારા ઘરના એવા નિયમ છે કે હું સોફા ઉપર બેઠી હોય તો તારે સોફા ઉપર બેસવાનું નહીં કે. પછી તારે નાઇટી પહેરવાની નહીં મારા ઘરમાં એ કે. પછી તું અહીં રસોડામાં પાણી કામ કરતે કરતે ગોળીએ પાણી પીવા જાસ, કેટલી વાર તું પાણી પીશી?
હા.
ઈ પણ અમારા ઘરમાં તારે કરવાનું નહીં કે. ને અમે બેઠા હોય કે ને મારો દીકરો આવ્યો હોય તો તું એને હારે વાતો કરે, એ વાત પર તારે નહીં થાય અમારી સામે એ કે. એ નિયમ તો તારે પાળવા જ પડીએ ને તું આ ઘરની વહુ છે એટલે તારે એ નિયમ પાળવા જ. તો કે તો હું આ ઘરની વહુ છે તો તમે પણ પેલા આ ઘરની વહુ જ હતા ને કે.
હા.
તમે પણ આ ઘરની વહુ હતા ને, તો તમે અટાણે કેમ ગાઉન પહેરીને ફરો છો કે. ઓલી છોકરીએ એમ કહ્યું કે તમે કે કેમ તું મારા સામે બોલી કે. હવે અમારે તો નિયમ હવે રાખવાની શું જરૂર છે, મારે તો હવે વહુ ઘેર આવી ગઈ, હવે વહુની માથે બધી નિયમ આવ્યા હોય કે, મેં તો બધી છોડી દીધા નિયમ એ કે હવે, એટલે હવે તારે રાખવાના છે. તો કે તો હું રાખી કે તમે કે હોય એમ નિયમ રાખા, બીજું હોય કે. એમ કરીને છોકરી તો પાછો ઓલા એને ધણીને નાસ્તો કરવો હતો ને પાછી કરવા વળગી ગઈ ને ઓલો એને હાવો ને હોવરો પર ઓલી કે ટેબલ માથે જઈ ને હાવ આમ ઓલા થઈ ગયા, આખું ડોળા બધી કાઢવા માંડ્યા ને આમ છે ને તેમ છે ને એમ એવું કરવા માંડ્યા. ઓલી આમ જોઈને આમ ત્યાં હાવ એના હામાં પણ હાવ ક્રોધાયમાન થઈ ગયા બે હાવ. પછી ઓલા એના ધણી નાસ્તો કરતે, નાસ્તો એને દેતે, ત્યાં ટેબલ માથે મૂકી ને ઓલી એના રૂમમાં પાછી વહી ગઈ કે હવે ત્યાં તો જવું જ નથી ઓલી કે તો કે. એટલે એ તો વહી ગઈ ને ઓલો પછી નાસ્તો પાણી કરીને એનો ઘરવાળો તો વયો ગયો ને ઓલા બે એ પછી શું કર્યું અહીંયા એ બે કે અહીંયા બધી એના બાપને ફોન કર્યો, એના હરાએ, આ છોકરીના હરાએ છોકરીના બાપને કે તમે આજ ને આજ આવો. તે છોકરી અંદર ગઈ ને એવો એના બાપનો ફોન આવ્યો ને એના મોઢે બધી અહીંયા વગોણા અહીંયાના છોકરીના બધી કરી પણ લીધા. પછી એના બાપનો ફોન આવ્યો કે સ્વાતિ, તારા ઘરમાં કોઈ તકલીફ છે? એ કે ઘરમાં કેમ કંઈ બરાબર હાલતું નથી? કે કેમ? તો એ કે તારા હવરાનો ફોન આવ્યો હતો તે કે તમે વેવાય આવો ને આવો એ કે. એટલે તને મેં આવા સંસ્કાર દીધા એ કે ઘરમાં, તે હજી તું વહી જાસ તો તારા ઘરમાં આવું રીતે થવા વળગી ગયો હતી. પછી આ મંડી રડવા. પછી અહીંયા બધી એના બાપને બધી કહી દીધું કે આમ છે ને, એ કહેતી કે મારા ઘરના તો આવા નિયમ છે એ કે. તો કે કંઈ વાંધો નહીં, તું સાની રહી જાય ને હું આગળ હવે આવું છે કે અહીંયા. તે ત્યાં ઘડીક થયો ને ત્યાં એનો બાપ આવ્યો. એનો બાપ આવ્યો ને એવો એની હાહુને અહીંયા બેઠો બેઠો એને હરે આખી લીસ ઉતારી લીધી, આ ઘરમાં આ નેત નિયમ પાળતી ને એ બધીના.
એટલે ઈ એના વગોણા બધી કરતા ગયા ને આ ઉતારતા.
બધી ઉતારતો ગયો એનો હોરો.
કઈ કઈ તમારે નિયમ તમારી દીકરીને અમારા નિયમ પાળવાના
નિયમમાં, હા. પાળવાના ને, હા. હવે એ લીસ્ટ લઈને સીધી એના બાપના હાથમાં દીધી અને કંઈ કેવું પડ્યું નહીં કે આમ કરે કે આ હાટું તેડાવ્યો એમ. બોલા એ જે આખી લીસ્ટમાં બધીમાં વાંચ્યું તો એ કે આમાં મારી દીકરીનો જ વાંક છે બધી, ને તમે મારી દીકરીને આવી રીતે તમે હેરાન કરો હે કે હજી.
એ કે તમારી દીકરી અમને એટલા જણાને હેરાન કરે છે કે અમે નથી કરતા એ કે, પણ અમારા નિયમ જે ચાર નિયમ છે ને એ તારી દીકરી પાળતી નથી એ કે. પછી છોકરીને બોલાવી, તે આવી, એ કે બેટા તને આ નિયમ છે એ તું પાળતી નથી, તારી આવું એ કહ્યું કે હું બેઠી હોય સોફા પે ત્યાં તારે સોફા પે બેહવાનું નહીં, તો તારે છે તે નાઇટી ન પહેરવાની, તો પછી એ જ પહેરી તે નાઇટી કે.
બેહવાનું.
તો તું રસોડામાં જા તો તું પાણી કે પીશ કે ઘડીએ ઘડીએ, તો કે પણ મને તરસ લાગે તે ન પીવું પાણી કે. તો તું અહીં તારે હાહુ હવરા બેઠા હોય ને મારા જમાઈને હારે તું વાતો એ સડી જશે કે. તો કે મેં કોઈ દી વાત કરી નથી કે, અરે મને તો આવી તો એના નિયમનું અહીંયા કહી દીધું હતું, એટલે હું એના નિયમ જ પાળું. તો કે તો આમાં બધીમાં કેમ આમાં અહીંયા આખી લીસ્ટ ઉતારી લીધી કે. તો કે એ મને શું ખબર કે પપ્પા. હવે એમ કરી ને પછી ઓલા તો બધી વાંચીને એ લિસ્ટ પણ એના હાથમાં એમને રાખી લીધી.
રાખી.
એ કે હવે છે ને તે આ લિસ્ટ તમે ઉતારીશ ને તમારે કેટલું દીકરીઓ છે, બે છે ને? એ કે હા. તો મારે એને ઘેરે જાણ કરવા જ આવી જોઈએ ને, તમારી દીકરીઓને ઘેર તો બેને ઘેર એના હા હા કે તમારી દીકરીઓએ પણ નિયમ રાખ્યા હે ને એના ઘરના એ કે.
વહુ થઈને ગયા તે નિયમ રાખે છે કે
એટલે કે ત્યાં ઓલી તીખી થઈ ની આવો છોકરીને આવો કે મારી દીકરીને તો તારે નામ જ લેવાનું નહીં કે.
હા. ઈ તારી દીકરીઓ.
ને મેં હું એ કે તારે ત્યાં દીકરી પરણાવી હતી ત્યાં મારી દીકરીઓ નહીં ઘર ભંગવા હાટુ તે પરણાવી કે મારે ઘેર તારી દીકરીને પરણાવીશ તે.
હમ.
તો કે તો તમારી દીકરીનું ત્યાં કંઈ કહેવાનું નહીં, પણ એને આપણે જાણ તો કરવી જોઈએ ને તમારા વેવાયુને પણ કે ભાઈ આ નિયમ તમારે વહુ આવી અહીંયા રાખ્યા કે નથી રાખ્યા, તો હું પણ મારી દીકરીને કંઈ કહી પણ શકું ને. એ કે ત્યાં તો સુધી તો ખબર જ ન પડવી જોઈએ મારી દીકરીના ઘર સુધી તો એ કે.
હા.
તો કે કંઈ વાંધો નહીં, તો ન ખબર પડવી હોય તો. પછી સીધો અહીંયા એના જમાઈને ઓફિસે ગયો તો અહીંયા ફોન કર્યો. તો એ કે હાલો મહેશ, એ કે હા પપ્પા, કે તો તમે ઘેર આવો નહીં. કે કેમ ઘેર આવું? તાય ઓલાનો બાપ હાવ ક્રોધાયમાન થયો, એ છોકરાનો બાપ, કે મારો દીકરો ત્યાં ઓફિસે ગયો ને ત્યાં એને બધી સાહેબો હોય આ તે હોય ને ન્યાય આવું તમે ફોન કરીને બેઠા એ કે ફોન કરાય.
કીનો? હા.
એ કે મારે ફોન કરવો પડે ને. એ કે તમે એમ જો મને ફોન કરીને તેડાવ્યો ને, કારણ કે મારી દીકરી હતી એટલે મને તમે તેડાવ્યો, તો એ પણ મારો જમાય છે, તો મારે એની ત્યાં પણ જવાબ કે દેવો લેવો જોઈએ ને. એ કે
મારી દીકરીને અહીંયા તમારો અધિકાર છે, તો તમારા દીકરાની અહીંયા પણ એનો.
અધિકાર છે દીકરા ત્યાં મારે કહેવાનો અધિકાર છે ને, તો મારી દીકરી મારા જમાઈને ન કહું તો હું કેને કહું એ કે, એટલે મારે એને તેડાવવા તો પડીએ એ કે.
પછી બેઠા ને ઓલાને બધી કહી દીધું એને હરાએ કે તમે અહીંયા આવો, તમારા પપ્પાએ કે લીસ ઉતારીને રાખી મારી દીકરીની, એટલે ખોટું છે કે આ શું છે, તમે વાંચીને પછી મને કહો એ કે એ પ્રમાણે આપણે પછી પગલાં લઈએ એ કે. હવે એ તો ઓલો તો આવ્યો તરત જ બિસાડો આવ્યો ત્યાંથી, તે આવીને ઓલી જે ઉતારેલ હતી ને બધી એની લીસ એના હાથમાં ઓલાના હાથમાં લીસ દીધી. ત્યાં ઓલા એ બધી આખી લીસ વાંચી વાંચી તો આ નિયમનું બધીનું કહ્યું. તો કે મમ્મી એ કે તમે નિયમનું કહો તો તમે એક કેરેથી તમે મારે મોઢે હું હતો તો એમ કહેતા હતા કે મળી હવે તારું ઘર છે, તારે જેમ કરવું એમ કરવાનું, ને એ એની રીતે કરવા જાય તે દાડે તમને તો અહીંયા તમારા નિયમ નડે એ કે, તો તમે એને બધી છૂટી હું કરવાને દઉં છું કે હું આવ્યો તો બેઠો હતો ને તમે એને બધી કહેતા હતા કે આ તારે મળી બધી આમ કરવાનું તેમ કરવાનું ને એ બધી, એટલે એ પછી તો એ તમે નિયમ દીધા એટલે એ તો એ પ્રમાણે એ કરે જ ને એ કે. ને પછી હવે તમે કહો કે મારા નિયમ નથી રાખતી ને તોડી નાખ્યા નિયમ એ કે અહીંયા. ને આવી એવડી લીસ્ટ ઉતારીને આ બધીના કે આને ધણીને હારે બોલવાનું નહીં, સોફા પર બેસવાનું નહીં, તારે રસોડામાં જાતો પાણી ઘડીએ ઘડીએ પીવાનું નહીં, નાઇટી પહેરવાની નહીં, આવા નિયમ બધા હતા તમારા એ કે તમે આવા કરીને બેઠા હતી. ઓલા એ બધી કહ્યું તામાં તો સાની મુની થઈ ગઈ. જો તમે અરે આ હાટું થઈને જ તમે મને પરણાવ્યો હી કે મારા લગ્ન હું તો કોઈ કેમ વહેલા કરી નાખ્યા મારા મા બાપીએ, પણ આ હાટું થઈને લગ્ન કરી નાખ્યા ને તો હવે છે ને તે તમારે રડવાનું રહે હોય કે હું નોખો થઈ જાય એટલે પછી તમે રડશો એ કે. પછી ઓલા સાના મુના થઈ ગયા. હવે એ તો સાના મુના થઈ ગયા. પછી ઓલો તો એનો બાપ કે એ તો સાના મુના થાતે ને ઘડીક બેઠા ને પછી એના રૂમમાં વૈયા ગયા. એના રૂમનું બહાર રાખ્યો ખુલ્લો ને આમ જોતા જાય એમ ને ચર્ચા ચાલે.
તો હું સરસા ન્યા હાલે.
હા, ને ત્યાં ઓલા એ આ છોકરીના બાપીએ એમ કહ્યું કે જો જમાઈરાજી કે જો આ હાલે ને કંઈક પણ તમારા મા બાપમાં એક થોડોક જ સુધારો આવજે ને તો નહીં વાંધો આવે, તો મારી દીકરી અહીંયા જ રહે એ કે. બધોય સુધારો ન આવે પણ થોડોક આવી જાય ને તોય મારી દીકરી અહીં રહે એ કે. પણ જો એનામાં જરાય પણ સુધારો નહીં આવે ને તો તમારે નોખું થવું પડશે એ કે. હવે પછી જુદા થઈ જાવ એ કે. તો એ કે તો ઓલો એનો જમાઈ આમ બેઠો હતો તે આમ ડોકી હલાવી, હા ના કહીએ કે પણ ડોકી હલાવી, અહીંયા ડોકી હલાવી એના મા બાપ દેખી ગયા કે બોલે તો નોખું થવાની હા પાડી દીધી કે.
હા પાડી દીધી.
પછી પાછા આવ્યા અહીંયા એ કે તમારી દીકરીને આ બધી નિયમ બધી તોડી નાખું હું, એની રીતે જેમ જિંદગી જીવવી હોય એમ જીવશે એ કે. ને આજથી પછી હું તમારી દીકરીને કંઈ પણ કહેવાનો કહેવાના નથી એ કે. ને એને જેમ હવે કરવું હોય એમ કરીએ એ કે. આવી જો સરસા કોઈ દી થાય કે કંઈ તમે સાંભળો તે દી મને કહેજો ને આજથી અમે એક મા ને દીકરીની વાળું અમે પર હું એ કે બસ તમે તમારા તો કે તો ખુશી કે તમે ખુશી છે તો અમે પણ ખુશી છે એ કે.
હમ હમ
ને જો તમને ન ગમતું હોય કે ન હોય તો હું મારી દીકરીને મારે ભેગી લે તેડતી જાઉં એ કે, તેડતો જાઉં પણ કાયમને માટે લઈ જાઉં, પછી મારી દીકરી આ ઘરમાં નહીં આવે એ કે.
હમ
એ કે કે નહીં નહીં તમે તમારે રહેવા દો હવે. તો ઓલી છોકરી કે કે નહીં પપ્પા હવે તો એ કે કે મારી હાવ ને મારા હારા બધી સુધરી ગયા છે કે હવે ચાલ
એટલે આમાં એવું થાય કે ઘણા હાહુ હહરા એવાય હોય કે અમુક હેમજા જેવું તો એવું છે કે જે હાહુ હોય એની હાહુ હોય એને એના ઉપર દુઃખ દીધું હોય તો એ એટલી તો એને ખબર પડે કે મને કેટલી તકલીફ થઈ હતી.
હોય પોતાથી
તો ત્યાં એટલો તો એ વિચાર કરે કે મને તકલીફ થઈ એવી મારી વહુને ન થવી જોઈએ.
ને ન થવી જોઈએ હોય તો થાય ને.
એટલી સમજણ હોય ને તો એટલી ઓલું ન થાય એમ કે ભાઈ એની વહુ તો હારી જ હતી ને, નહીં બીજું તો કઈ એને હેરાન તો નથી કરતી ને.
હા હતી, હા નથી કરતી.
એટલે
નાઈટ
આમાં આવું થાય એમ કે ભલે કદાચ આપણે એમ થાય, આપણે એને એમ થવું જોઈએ કે મારી હાહુ મને કેટલી હેરાન કરતા હતા, પેલાના જમાનામાં તો વધારે હતું એમ, તો એ હેરાન કરતા હતા તો એમાંથી જ એને થોડું થોડું સમજ્યા જેવું છે કે આ વસ્તુ મારી વહુમાં ન થવું જોઈએ.
હતું, બહુ હતું, બહુ હતું. એ ન સમજી, એ કે કે મેં કર્યું ને એ કરતા મારી હાવ એ કર્યું ને એ કરતા આને માથે ડબલ રાખવો એને એમ કહેવાનું.
હવે એમાં આનો વાંક શું હતો? આ બિચારીનો કઈ વાંક તો નતો ને, આનો તો આમાં કઈ વાંક જ નતો ને.
આમાં તો કોઈ વાંક જ નતો ને. હા ને એ તો હાવ એ તો અરખાઈને બિસાડ કહેતી હતી કે મારી મા તો નથી પણ આ મારી હાવ છે, મારી મા છે.
હા, તમારી જે તમારી અને પેલી ફરજ સાસુની આવે, કારણ એનું કારણ છે કે વહુ કરતા હાહુ છે ને ઉંમરમાં વધારે હોય એટલે બુદ્ધિ પણ એની વધારે પાકી બુદ્ધિ હોય.
હા હોય પાકી હોય.
એટલે જો હાહુ છે એ માનો પ્રેમ દઈ દે વહુને તો વહુ છે ને એ ઓટોમેટિક દીકરીનો પ્રેમ દઈ જ દે.
હા દીકરી થઈ જ દીકરી જ બને એ
હા, એટલે જો પરિવારમાં ને ઘરમાં શાંતિ રાખવી હોય તો મા દીકરી થઈને રહેવું પડે આમાં એમ.
હોય તો.
તો આ કહાની સારી લાગી હોય તો લાઈક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.